આજે લોક લાગણીને માન આપી અને આજે બીજી ઘણી પાંચ વસ્તુ હું અત્યારે આપણા માનવતા ગ્રાહકો સામે મૂકું છું.
હા હા
આ અમારું છે હેલ્ધી બુસ્ટર,
હેલ્ધી બુસ્ટર
આ અમારી નવી વેરાયટી છે. આની અંદર વરિયાળી, તકમરિયા, ગ્લુકોઝ, ગોળ, બીજો અમારો secret spice special mix fruit બાફલો. આમાં દાડમ, કીવી, પાઇનેપલ પચીસ રૂપિયા, સોરી બાફલો પચીસ રૂપિયા.
પચીસ રૂપિયામાં તમને પોસાય કેવી રીતે છે?
મારે સાહેબ પબ્લિકની એક સેવા બેઝ જ છે. નેચરલ દહીં, ક્રીમ અમે અંદર એડ કરીએ છીએ, ક્રીમ અને માખણ નોર્મલી. આમાં લાઇટ એલાયચી નાખીએ છીએ, નેચરલ એલાયચી પાવડર લાઇટ અમથો.
અને આ નેચરલી જે આ વસ્તુ બનાવે છે એ બહુ બધાથી અલગ જ છે. સોડા વોડા કરતાં તો સારું છે આ વસ્તુ.
બે બે કલાકની અંદર ફ્રેશ વસ્તુઓ બનાવીને લાવે છે.
અહીંયા આવીને લાઇક, શેર અને અમારી સામે જ કોમેન્ટ કરશે આ વિડીયોને, એને આ એક લસ્સીના ગ્લાસ ઉપર એક regular fresh watermelon juice અમારા તરફથી ફ્રી આપશું.
વાહ. હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે એક ધમાકેદાર વિડીયોમાં. આ વિડીયો તમે આગળ જોયો હશે, I think પંદર એક દિવસ પહેલા મેં વિડીયો બનાવ્યો હતો, પણ એ ટાઈમ પર એવું હતું ખાલી ત્રણ પ્રોડક્ટ હતી, ત્રણ નહીં ચાર પ્રોડક્ટ હતી, પણ હવે અત્યારે બીજી ત્રણ નવી પ્રોડક્ટ અને લસ્સી સાથે ચાર નવી પ્રોડક્ટ એડ કરી. આગળ જે ઊભા રહેતા હતા એ બુદ્ધદેવ ચાર રસ્તા પાસે ઊભા રહેતા હતા. એ જગ્યા પર કંઈક ઇસ્યુ થયો એટલે અમિતભાઈ પોતે બીજી જગ્યાએ આવ્યા છે. હવે આ જે જગ્યા છે ને એ જૂની જગ્યાથી વોકિંગ ડિસ્ટન્સ પર જ છે, એટલું બધું દૂર નથી. એરિયા તો કારેલી બાગ જ કહેવાય છે.
કમાટી બાગની પાછળનો એરિયા છે.
હા,
ઉગતા પ્રભાતની મેલડી અહીંયા ખૂબ જ ફેમસ મંદિર છે અને બાલભવનની બરોબર પાસે આવી ગયેલા છે. કોઈક ઇસ્યુના કારણે, કોર્પોરેશનની પરમિશન ના મળવાના કારણે અમિતભાઈને અહીંયા જગ્યા બદલવી પડી છે. આજે માર્કેટમાં તમને ખબર હશે કીવીનો જ રેટ કેટલો છે અને કીવી અને વોટરમેલન મિક્સ જ્યુસ એ બી વીસ રૂપિયા જેવી પ્રાઇસ.
એટલે નો પ્રોફિટ.
આવો આપણે વડોદરા શહેરના આવા સ્મોલ બિઝનેસીસને સપોર્ટ કરીએ. જીગરભાઈ ખૂબ જ સારો એવો પ્રયાસ કરી રહ્યા છે, હું એમની સાથે જોડાયો છું.
જયેશભાઈને કેવું કે વિડીયો તો ઘણા ટાઈમથી જોઉં છું અને બહુ સારા એવી વસ્તુ બનાવે છે, લોકોને હેલ્પ થાય એ રીતના માર્કેટને ઘણું બધી વસ્તુ એક્સપ્લોર કરતા હોય.
લોકલ માર્કેટનો મારો મેઇન પર્પસ હોય છે, કારણ કે ખૂબ જ નાના નાના સ્ટોલ હોય છે અને નાના નાના બિઝનેસ એ લોકો શરૂ કરતા હોય છે. બસ તો જીગરભાઈના ચાહકોને કહીશ, ભાઈ મને યુટ્યુબ પર સપોર્ટ કરો, ફેસબુક પર સપોર્ટ કરો. લોકલ બિઝનેસને આપણે સપોર્ટ કરવો છે. આપણે સૌ આઈ આવો મળીએ અને એક થઈને આપણે આપણા દેશને આગળ લઈ જઈએ, આપણા વડોદરાને આગળ લઈ જઈએ.
બરાબર છે,
બસ જે આજે આપણે બેઝ જે બીડું ઉપાડેલું છે, કહીએ કે મારે બરોડામાં રહી અને નેચરલ પીવડાવવું છે અને સૌથી સસ્તા રેટમાં પીવડાવવું, કોઈ મારે માર્જિનની મને ઇન્ટરેસ્ટ નથી કે હું કમાઈ શકું.
બરાબર.
આજ મારા કસ્ટમરો જો આ સામેથી રેગ્યુલર દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વાર કઈ કઈથી આવે, કઈ કઈથી, અહીંના નહીં પણ કઈ કઈથી દૂર દૂરથી આવે છે.
વાહ,
તમારો વિડીયો જોઈને સીધું જ કે કે નહીં, જીગરભાઈએ જે વસ્તુ આપી, સજેસ્ટ કરી આ વખતે the best, એમ બધા એવું જ બોલે છે કે નેચરલ વસ્તુને એકદમ એકદમ ચીપ રેટમાં દસ વીસ રૂપિયા ત્રીસ રૂપિયાની રેન્જમાં જીગરભાઈ બધું પ્રોવાઈડ અમને કરાવ્યું.
હા, બરાબર.
આજ કસ્ટમરો તમારો આભાર માને છે કે નહીં જીગરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર એવું કે અમને હવે સારી જગ્યા બતાવી એમ.
અરે વાહ. સ્ટાર્ટિંગમાં તો મેં કીધું, પણ અત્યારે પણ હું કહું છું કે આગળ જે લોકેશન હતી ને એ લોકેશન પર હવે તમે નથી ઉભા રહેતા.
ના, એ થોડા અનિવાર્ય સંજોગો એવા છે કે એના લીધે આપણે શું કે જગ્યા ચેન્જ કરવી પડી છે. કેમ કે આજે લોકચાહના જે સાચો માણસ છે, સાચાને હજાર વિઘ્ન આવવા.
બરાબર બરાબર છે,
આજે આપણે સાચા રસ્તે ચાલીએ એટલે હજાર વિઘ્ન તો આવવાના.
સાચી વાત છે.
એવા ઘણા ઘણા એવા તત્વો છે જેને આપણે હટાવવાની કોશિશ કરીને આપણે પેલું શું કહે, કોઈ ઝઘડો નહીં, કઈ નહીં, આપણે પ્રેમથી હટી ગયા. કેમ કે મારે નેચરલ પીવડાવવું છે. હું આજે અહીંયા નહીં તો ત્યાં, ત્યાં નહીં તો ગમે ત્યાં, હું બરોડામાં રહી બરોડાવાસીઓની સેવા કરીશ અને નેચરલ વસ્તુ સૌથી સસ્તા ભાવે પીવડાવીશ.
વાહ,
અને ગઈકાલે બી આવ્યો પણ એમની બંધ હતી, ખબર નહીં અનનોન પર્સન એમને જે હેરાનગતિ કરે છે એ અયોગ્ય છે. અને આ નેચરલી જે આ વસ્તુ બનાવે છે એ બહુ બધાથી અલગ જ છે, સોડા વોડા કરતાં તો સારું છે આ વસ્તુ.
બરાબર.
અને આ રોજ પીઉં છું ને તો આમ કેવું એક ટાઈમ જ ખાઉં છું, રાત્રે જ હું ખાઉં છું.
ઓહો, કે
આ સૌથી આ અમારું છે હેલ્ધી બૂસ્ટર,
હેલ્ધી બુસ્ટર.
આ અમારી નવી વેરાયટી છે હેલ્ધી બૂસ્ટર.
હા, વરિયાળીની સુગંધ આવે છે.
તકમરિયા છે, શરીરને ઠંડક આપે એવી ટોટલ પ્રોડક્ટ છે. ગોળમાં બનાવીએ છીએ આમાં ગોળ અને ગ્લુકોઝ.
ઓકે, ગોળની અંદર બનાવો છો.
હા, લેબોરેટરી સાબિત કરવાની છૂટ, ગોળ અને ગ્લુકોઝમાં જ ખાલી બને છે.
બરાબર.
આની અંદર વરિયાળી, તકમરિયા, ગ્લુકોઝ, ગોળ, બીજો અમારો સિક્રેટ સ્પાઇસ, આ અમારે સ્પેશિયલ મિક્સ ફ્રૂટ બાફલો.
મિક્સ ફ્રૂટ બાફલો.
યસ, આમાં મિક્સ ફ્રૂટના પીસીસ આવશે, બધું જ અંદર આવશે.
અરે વાહ, અને એકદમ રગડા જેવું છે. વાહ વાહ, બતાવીએ બતાવીએ.
રગડો એટલે પ્યોર, આપણે કસ્ટમરને જે આપણે કોઈ પૈસા વસૂલ થાય એવું જ પ્રોડક્ટ મૂકવાની હતી.
મિક્સ ફ્રૂટનો બાફલો
યસ, આમાં દાડમ, કીવી, પાઇનેપલ, દ્રાક્ષમાં ગ્રીન ગ્રેપ અને બ્લેક ગ્રેપ આના પીસીસ પણ આવશે અંદર.
કેટલા રૂપિયામાં?
પચીસ રૂપિયા, સોરી, બાફલો પચીસ રૂપિયા ખાલી.
પચીસ રૂપિયામાં.
નેક્સ્ટ ટુ ઓલ આ natural kiwi pineapple juice.
ઓકે ચાલો, અને બીજું આ Kiwi pineapple juice.
આમાં કીવીના પીસીસ પણ છે, કીવી ક્રશ કરીને પણ નાખીએ, નેચરલ પાઇનેપલ.
અરે વાહ,
ખાલી લાઇટ અમથી ખાંડ અને ખડી સાકર. અને યસ, આમાં ખડી સાકર.
ખડી સાકર તમે નાખો જ છો એવું ને અંદર?
આપણે ફર્સ્ટ ઓફ ઓલ આપણે પેલી પ્રોડક્ટમાં ખાંડ વાપરતા હતા, આમાં ખડી સાકર.
બાકી તરબૂચનો જ્યુસ તો છે જ, ક્રીમી એ તો છે જ, બીજું લસ્સી છે અને મોજીતો એ તો છે જ, મોહિતો એ તો રહેવાનું જ છે.
હા, લસ્સી આવી ગઈ છે, મોહિતો આવી ગઈ. હા,
એ ત્રણ તો છે જ, બીજી આ ત્રણ એક્સ્ટ્રા, ચાર એક્સ્ટ્રા.
ચાર આજે ક્રીમી લસ્સી, નેચરલ દહીં, ક્રીમ અમે અંદર એડ કરીએ છીએ. ક્રીમ અને માખણ નોર્મલી જે એનું પેલું છે એટલું આપણે એડ જ આપીએ છીએ.
બરાબર.
એકદમ એનું ટેક્સચર જોઈ લો તમે.
ઓહો હો,
જીગરભાઈ પટેલનો વિડીયો જોઈ અહીંયા આવીને લાઈક, શેર અને અમારી સામે જ કોમેન્ટ કરશે આ વિડીયોને, એને આ એક લસ્સીના ગ્લાસ ઉપર એક રેગ્યુલર ફ્રેશ વોટરમેલન જ્યુસ અમારા તરફથી ફ્રી આપે.
તમે આ ઓફર લઈ શકશો.
લાઈક, શેર અને કોમેન્ટ કમ્પલસરી છે.
પણ મને એ નથી ખબર પડતી કે આટલા રૂપિયા, એક તો ઓછા રૂપિયામાં તમે વેચો છો અને ઉપરથી તમે ઓફર આપો છો.
હું પબ્લિકને એ બાને શું છે સાહેબ કે આજે મારા વોટરમેલનના તો ચાહક છે જ, ફ્રેશ છે. આજે લસ્સી છે ને, મારે આજે મારી હોટ ફેવરેટ લસ્સી એ લોકોને બનાવ પીવડાવો.
પણ લસ્સી ખરેખર જોરદાર છે.
નેચરલ જ આપણે જાતે જ
ઇલાયચીનો જે ટેસ્ટ લાગે છે એટલું જોરદાર. બીજું અંદર એકદમ ક્રીમી દહીં છે, એટલું ક્રીમી દહીં છે કે બે ગ્લાસ તો ઇઝીલી પીવાઈ જાય.
દહીં એકદમ આરામથી. અને આ રેટમાં તમે અત્યારે બરોડામાં ક્યાંય કશે આવો ટેસ્ટ નહીં મળે, કારણ કે મળશે. અમે જો આ લસ્સી એમને એમ નેચરલ જ આપવાના છે, આમાં કોઈ કલર એસન્સ કે કોઈ એમ કે મને આ ફ્લેવર જોઈએ, નહીં સાહેબ, નથી.
એક જ ફ્લેવર ઇલાયચી વાળી.
મારી પાસે એક જ ફ્લેવર નેચરલ,
કે તો આ છે ને કેરીનો બાફલો છે.
હા,
કેરીનો બાફલો એટલે બેઝ છે તે કેરીનો જ હોય, પણ હા, અને બીજું ફ્રૂટ નાખેલા છે અંદર કટિંગ કરીને,
નેચરલ દેશી કેરી. અંદરમાં અંદર આપણે દાડમ એડ કરીએ છીએ, પાઇનેપલ એડ કરીએ છીએ, પ્લસમાં લીલી દ્રાક્ષ, કીવી અને કાળી દ્રાક્ષ, આ બધું એડિશનલ કરીએ છીએ.
બધું ભેગું થઈને મિક્સ ફ્રૂટ બાફલો.
મિક્સ ફ્રૂટ બાફલો.
અરે વાહ, જોરદાર. આ એક પ્રોડક્ટ અમની હતી. પછી બીજું છે આ કીવી pineapple.
આ Natural kiwi pineapple juice. આમાં કીવીનો અંદર અમે મેશ કરીને કીવી નાખીએ છીએ, નેચરલ પાઇનેપલ છે અને કીવીના પીસીસ પણ આપીએ છીએ. મારા વડીલ છે.
તો આપણે ટેસ્ટ કરીએ બાફલો. જે બેઝ હોય છે ને તે કાચી કેરીનો જ હોય છે. હમ હમ જબરજસ્ત.
નેચરલ
લોકો વિચારતા કે કાચી કેરીનો જે બાફલો બનતો હોય ને તો ખટાશ આમ લાગે, પણ આમાં ખટાશ બહુ મીડિયમ છે, બહુ જ મીડિયમ છે.
નોર્મલી કરી દીધું, નોર્મલી જ કરી નાખી દીધું.
અને સાથે જે દાડમનો પીસ છે, અંદર પાઇને પાઇનેપલનો પીસ છે, એ એ બધું આમ બહુ પરફેક્ટ કોમ્બિનેશન છે.
ખડી સાકરમાં બનાવેલો છે. પાઇનેપલનો પીસ મોઢામાં બ્લાસ્ટિંગ થવું જોઈએ આજે પીતા કે ભાઈ આ બી આવ્યું મોઢામાં, આ બી આવ્યું મોઢામાં. પૈસા વસૂલ પ્રોડક્ટ બનાવી છે.
જે અંદર એવું લાગે કે આપણે વીસ ત્રીસ ટકા પાઇનેપલનો જ્યુસ પીએ છે, બાકી કાચી કેરી આમ ખાતા હોય ને અંદર કેવું મોંમાં આમ ક્રેવિંગ એક થતી હોય એવું એવું આમ બહુ જોરદાર છે.
હા, માઉથ વોટરિંગ લાગે, માઉથ વોટરિંગ લાગે એકદમ.
બીજું આ છે તમારું energy healthy booster.
Healthy healthy booster.
Okay, એ પણ આપણે થોડુંક ટ્રાય કરીએ.
મોઢામાં ગોળનો ટેક્સચર તમને આવશે જ કે આમાં કોઈ ઉલ્લુ બનાવવાના ધંધા નથી કે કલર નથી નાખ્યો કાળો.
લાગે જ
નેચરલી આપણે દેવું છે. વરિયાળી, લાઇટ વરિયાળીનો ટેસ્ટ આવશે, નેચરલ ગોળનો આવશે, નેચરલ ગોળ.
વરિયાળીનો ટેસ્ટ આમાં દસ પંદર ટકા લાગે, સારો છે.
આપણે ગ્લુકોઝની વાત કરીએ, આખા આપણે પેલો ગ્લુકોન ડી વાપરીએ છીએ એ નાખીએ છીએ.
હા, જે પેલું ગ્લુકોન ડી કે કયું છે એ નાખીએ છે તે.
સકમરિયાનો તમને એને પેલી આવશે કે નહીં, સકમરિયા છે મોઢામાં આવે છે એકદમ.
યસ, એ નીચે બેસી ગયા છે,
અને લાઇટ લેમન, આપણે લીંબુનો ટેસ્ટ તમને આવશે લાઇટ જરા.
જોરદાર.
એટલે જ એનર્જી ડ્રિંક છે કે આમાં એનર્જી બુસ્ટર કે આપણે એનર્જી આવી જાય એમ શરીર
અને ગ્લુકોન ડી નાખ્યું છે અંદર એટલે એનર્જી તો રહેવાની જ છે.
ડબલ એનર્જી વાળો
હું તો કહું ને કે આ વખતે ગરમી એવી પડશે કે બપોરે બાર વાગ્યાથી લઈ ને સાંજના ચાર પાંચ વાગ્યા સુધી લોકો આ જગ્યાએથી જશે ને એટલે ઊભા જ રહી જશે.
જ રહી જશે.
એ ચાલો આપણે અહીંયા ઊભા જ રહીએ ને એક બે ગ્લાસ પી જઈએ.
હું તો અમારા જે ચાહકો ગ્રાહકો થયા છે, અમારા ચાહક થયા છે, અમે એક જ કહું છું કે સાહેબ ભાઈ, એક તો ખાલી પેલું ટ્રેલર જ આપ્યું હતું, હજી તો પિક્ચર ચાલુ થશે.
<laughs>
અને તમે આવો અમારે ત્યાં એક વખત આવો, બીજી પ્રોડક્ટ પણ એન્જોય કરો.
બરાબર છે.
આજે જેટલું જેટલું આવે છે કસ્ટમરને મારે નહીં કહેવું પડતું, કસ્ટમરો સામેથી જ રિવ્યુ આપે છે કે નહીં ભાઈ પોઝિટિવ એટલે પોઝિટિવ, કોઈ કસ્ટમરનો નેગેટિવ રિવ્યુ નહીં.
ઓકે, તો આ નવી જગ્યા છે અને જો ઓફરનો લાભ લેવો, ઓફર એટલે કેવું છે કે ભાઈ એકવાર તમે લસ્સી ટેસ્ટ કરો, એમનું જે મેઇન ઇન્ટેન્શન છે ને તે આ જ છે કે એકવાર ખાલી લસ્સી તમે ટેસ્ટ કરો અને ખરેખર ભાવશે ભાઈ. બીજી ફ્લેવર વાળી લસ્સી ને એ બધું પીવા કરતા આ બહુ બેસ્ટ, સૌથી બેસ્ટ.
કોઈ જ વસ્તુ આ નેચરલ. આમાં જીગરભાઈ ક્લિયર કહું ને, આ તો ખાલી ઓફર તો એક ખાલી શું કહે કે એ ટેસ્ટ કરાવવા માટે કે ભાઈ તમે આ વસ્તુ અમારી ટેસ્ટ કરો અને હવે તમે જુઓ કે બીજા કરતા અમે સારું બનાવીએ છીએ કે નહીં બનાવતા,
લોકોને ટેસ્ટ કરાવવા માટે ઓફર છે. ઓકે, બાકી બલ્ક ઓર્ડર એક્સેપ્ટ કરો છો તમે?
જોઈએ એટલો આપીએ છીએ.
કોઈ એવું કહે કે અમારે તમે બનાવી આપો, અમે માંજલપુર એરિયામાં જઈને વેચવું છે, અમારે છાણી એરિયામાં જઈને વેચવું છે, તો?
આ કોલ બધાના આપણે જે ફર્સ્ટ આપણો વિડીયો બનાવ્યો ત્યાર પછી બહુ બધાના પેલા રિવ્યુ આવ્યા છે, રેગ્યુલર કોલ આવે છે કે ભાઈ અમારે વેચવું છે, અમારે વેચવું.
ઓકે,
પણ હું એક જ કહું છું મારા વાલા ભાઈ બહેનો કે ઓછા માર્જિનથી, આમાં મને કોઈ માર્જિન નથી, હું મારું માર્જિન છોડીને તમને આપીશ.
બરાબર.
હું એક ટકો નહીં રાખું મારા ઘરમાં, હું તમને આપીશ, કેમ કે મારે પબ્લિક સુધી હજુ વધારે ટેસ્ટ મોકલવો છે.
શું વાત છે,
આજે હું માર્જિનની કોઈ જાતની એક્સપેક્ટ કરવાનો નથી, એટલું ખાલી તમારે દસ દિવસની મહેનત છે. અગિયારમો દિવસ તમારો, હજી ફરી ફરીને કહું છું, પહેલા વિડીયોમાં એ કીધું કે દસ દિવસની મહેનત છે, અગિયારમો દિવસ તમારો, જ્યાં સુધી કોઈના મોઢામાં એક વખત નહીં જાય ત્યાં સુધી ખબર પડવાની નથી.
બરાબર બરાબર છે,
અને આ જ વસ્તુ હજુ ફરી ફરીને કહું છું કે તમને જે મોટા માર્જિનની એક્સપેક્ટેડ હોય તો મોટું માર્જિન આમાં નથી, પણ તમારે આમાં ટર્નઓવરના હિસાબે રોજના પાંચસો હજાર રૂપિયાથી જવાના જ નથી.
સાચી વાત છે. અને ગરમીની સિઝન છે, આ તો ફાયદાકારક વસ્તુ છે કે લોકો લોકો પાસે છે ને જો ઓપ્શનમાં ખાલી સોડા હોય છે ને બાકી શેરડીનો રસ હોય છે ઉનાળામાં ડ્રિંક એટલે આવું કંઈક પીવા માટે.
ભાઈ પેલા ખાલી ચાર જ પ્રોડક્ટ હતી. હા હા
પણ હવે એટલા બધા અહીંયા ઓપ્શન છે ને કે લોકો રોજ કંઈક ટ્રાય કરે તો પણ એમને મજા આવી જાય.
હા કે આઠ થી દસ વેરાયટી, પેલા ખાલી ચાર જ વેરાયટી હતી, હવે આઠ થી દસ વેરાયટી હું પબ્લિક સામે મૂકું છું કે ભાઈ તમે પીવો ને તમે જુઓ. અમારી એક તો સફળતા આપી આવી ગઈ છે કે ભાઈ અમે અમારી પ્રોડક્ટ ઉપર અમને તો કોન્ફિડન્સ હતો, પણ આજે તમારા વિડીયો થ્રુ જે લોકો આવ્યા છે એ લોકોના આજે રિવ્યુ પોઝિટિવ છે.
બરાબર બરાબર છે. ને તો સ્ક્રીન ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે, ફીલ ફ્રી ટુ કોન્ટેક્ટ. અને આ સાથે આપણે ફરીથી મળીએ નવા સિટીમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી.